માધવરત્ન બિલ્ડિંગને સીલ કરવા તેમજ ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો વિરુદ્ધ ફરજમાં રૂકાવટ કર્યાની નોંધાયેલ ફરિયાદના વિરોધમાં હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓએ બાઇક રેલી યોજી જિલ્લા કલેક્ટર, કમિશનર તથા જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. શહેરના નિર્મલનગર વિસ્તારમાં આવેલ માધવરત્ન બિલ્ડિંગને ફાયર એનઓસીના મામલે તંત્ર દ્વારા સીલ કરી દેવાયું હતું. બિલ્ડિંગને સીલ કરવાની કાર્યવાહી દરમિયાન ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો અને ફાયર અધિકારીઓ વચ્ચે બોલાચાલી થતા ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા ફરજમાં રૂકાવટ કર્યાની ફરિયાદ નોંધાવાઈ હતી.
તું લેસ ને આવી રીતના આમ ન લે.
ચિંતા કરમાં યાદ રખાય ચિંતા કરમાં.
આ મામલે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓએ બાઇક રેલી યોજી જિલ્લા કલેક્ટર શ્રી, કમિશનર શ્રી તેમજ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
એટલે સાચી તપાસ થાય અને જે તે અધિકારી આવું કરે એને એની સજા મળે એવી અમને રિક્વેસ્ટ છે.
ના ના, બરાબર.
એફઆરઆઈ થઈ છે, એફઆરઆઈ થઈ છે. એવડે નથી સોસાયટીના મેમ્બર કે નથી કાંઈ લેવા દેવા, એ તો ડાયમંડ એસોસિએશનના મેમ્બર હતા અને એ ડાયમંડ એસોસિએશન વતી રજૂઆત કરવા આવ્યા હતા અને એના ઉપર એફઆરઆઈ થઈ છે.
બરાબર છે. હમ ના ના, એ એ જોઈ લઈશું.
ફરજમાં રૂકાવટની
એમાં કઈ ખોટી ફરિયાદો કરી હશે તો એ જોઈ લઈશું.
એ ડાયમંડ એસોસિએશનના
એ તો તમારી
હા, બરોબર.
નીચે ઓલા છોકરા હોય ને એમાં
રજૂઆત છે, અમે કન્સર્ન ઓથોરિટીને મોકલી દેવાના હોય.
ને જે આ ઘનશ્યામભાઈ નામ લઈ ગયા ને એ લેટ હતા.
ખૂબ જ સંખ્યા વધારો છે ને એટલે કોઈ વિજ્ઞજન.
એ નવ સાડા નવ આવ્યા છે, અમારા કેમેરામાં છે.
સાહેબ, એવી જાહેરાત નથી કરી.
ના ના, એ તો એ તો બરોબર. ખોટી ખોટી ફરિયાદ થાય એ તો પોલીસ તપાસમાં સાચી વસ્તુ ધ્યાને આવે તો એ તો નીકળી
ખોટું થયું છે અને
અને સાહેબ, આ બિલ્ડિંગમાં સાતથી આઠ હજાર લોકો કામ કરે છે.
જશે. હમ હમ
એમાંથી અમે જાહેરાત નથી કરી છતાં એટલા બધાને રોકી તો ન શક્યા હોય, રોકાતા એટલા રોક્યા.
હમ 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 હમ.
અને આને રિલેટેડ ભાવનગર જિલ્લામાં આખું હીરા બજાર જે છે એક લાખ કારીગર કામ કરે છે, હવે એને આ રીતનું બંધ કરવાની આવી બધી પેરવી તૈયાર થાય.
બિલ્ડિંગ સીલ કરવાથી લઈ પોલીસ ફરિયાદ નોંધાવવા સુધીની કાર્યવાહી રાજકીય ઇશારે થઈ રહ્યાનો ડાયમંડ એસોસિએશનના પ્રમુખે આક્ષેપ કર્યો હતો.